નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની વાત એ મિત્રો કંઈક ને કંઈક નવી વાત એ મિત્રો કરવાનો પ્રયત્ન કરીએ છીએ. ખેતીની અંદર કેમ મૂલ્યવર્ધન થાય, ખેડૂત જે છે જાતે કેમ વેપારી બને, એના માટેના મિત્રો આપણા હંમેશના પ્રયત્નો છે. ત્યારે દિવસે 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 એ ખેડૂત મિત્રો જે છે એ પોતાની વસ્તુ પોતાની રીતે એ વેચતા થાય એના માટેના એ સરકારશ્રીના અને જે છે એ અમારા ઘણા બધા પ્રયત્નો મિત્રો રહેલા છે. ત્યારે મિત્રો હાલ જે છે એ શિયાળુ પાકોની અંદર ખૂબ મોટા પ્રમાણની અંદર એ ઘઉંનું વાવેતર થયેલું. ત્યારે આ ઘઉં જે છે એનું મૂલ્યવર્ધન કેવી રીતનું થઈ શકે એની વાત એ આપણે ભાઈ પાસેથી જાણશું અને ત્યારબાદ આ મૂલ્યવર્ધન કરવા માટે આપણે કેવી પ્રોસેસ કરવી પડે તો એના વધારે ભાવ જે છે આપણે મેળવી શકીએ. ભાઈનો પરિચય લઈને ત્યારબાદ ઘઉં જે છે ક્યારે વાવેલા, ઘઉંમાં કેવું ઉત્પાદન આવે છે, ઘઉંના જે છે એ બજારની અંદર કેવા ભાવ મળશે, ભાઈ પાસેથી જાણીએ. આપનો પરિચય.
મારું ગામ કોટડા સાંગાણી, નામ હસમુખભાઈ ગાંડુભાઈ સોજિત્રા, મોબાઈલ નંબર નવ્વાણું બે બેતાલીસ સિત્યાસી ચારસો એક.
હવે આ વખતે સોજિત્રાભાઈ તમે કેટલા વીઘામાં ઘઉંનું વાવેતર કર્યું છે?
પાંચ વીઘામાં.
પાંચ વીઘામાં ઘઉંનું વાવેતર કર્યું છે.
હા,
કઈ વેરાયટી પસંદ કરી છે?
આ ચા
ટુકડા ચારસો ચારસો સન્નું ટુકડા, બરાબર છે.
હા ચારસો છન્નું. હા, ચારસો છન્નું ટુકડા.
કેટલા પિયત આપ્યા?
પાંચ પિયત આપ્યા, છઠ્ઠમું હાલે છે.
પાંચ પિયત આપ્યા એમ. હવે કેટલાક પિયત આપવા પડશે?
હવે બે પિયત આપવા જાવ, બે પિયત પાકી જશે.
બે પિયત આપવામાં બે પિયતે પાકી જશે, બરાબર.
હા,
ખાસ કરીને જે છે એ ઘઉંના પાકની અંદર આમ દવા ખાતરનો કોઈ દવાનો કેવો ખર્ચો કે દવાનો એટલો બધો ખર્ચો ને ખાતરનો ખર્ચો, ખાતર કેટલું કેટલી વખત આપ્યું છે?
દવાનો ખર્ચો એટલો બધો નથી, ખાતરનો ખર્ચો છે. ખાતરનો ખાતર ત્રણ વખત આપ્યું,
ત્રણ વખત ખાતર આપ્યું છે, બરાબર છે. હવે ઘઉં જે છે એની અંદર ઉત્પાદન આવે તો એનું કેટલુંક વીઘે મણ, કેટલાક મણ થાય?
ચાલીસથી પિસ્તાલીસમાં હા એટલું આવે.
ચાલીસથી પિસ્તાળીસ મણનો એવરેજ જે છે એ આવે. બજાર ભાવ કેવા મળે છે?
બજાર ભાવ ચારસો રૂપિયા પાંચસો રૂપિયા બજાર મળે, પાંચસો રૂપિયા.
ચારસોથી પાંચસો રૂપિયા જેવા મળે છે. મિત્રો હાલનો સમયગાળો એ બજારની અંદર જે છે એ દર વર્ષે એ ભાવ જે છે આવી રીતના આપણા ખેડૂત મિત્રોને મળે છે. પણ જો એનું ઘઉંનું મૂલ્યવર્ધન કરવામાં આવે, હસમુખ હસમુખભાઈ ને હસમુખભાઈ, તો જે છે એની અંદર આપને ઘણો બધો ફાયદો થાય.
હસમુખભાઈ, હા ફાયદો પડે. હા
હાલના સમયગાળા આપણા ઘઉં જે છે એ પોંક અવસ્થાએ આવેલા છે.
હા, પોક અવસ્થા આવી ગયા.
મિત્રો અત્યારે જે છે આ પોંક અવસ્થા આવી ગઈ છે. હવે આ પોંક અવસ્થા જે છે એ ખેડૂત મિત્રો માટે એમ કહેવાય કે ખૂબ મહત્વની વાત. આ વખતે જે આ વખતે એટલે કે ટૂંકમાં જ્યારે પોંક અવસ્થા બેસે ત્યારે જે છે પિયતની ખેંચ પડવી જોવે નહીં. આ એક ખાસ આપણે ધ્યાન રાખવું જોઈએ.
નહીં નહીં, રાખવું પડે એ તો તો ઝીણા પડે, ઝીણો પડે.
જો પોંક અવસ્થા એ પાણીની ખેંચ પડે તો દાણો જે છે ઝીણો પડી જાય, દાણો સુસીયો બની જાય અને ઉત્પાદન આપણું ઘટતું હોય તો અને કલર નો આવે અને દાણો ફૂટી જતો હોય.
હા, અને કલર ન આવે. હા, ફૂટી જાય. હા,
તો ખેડૂત મિત્રો આ એક ખાસ ધ્યાન રાખજો. જે જે ખેડૂત મિત્રોને ઘઉં પોંક અવસ્થાએ છે, બરાબર, એ મિત્રો પાણીની ખેંચ પાડે નહીં.
નહીં,
બીજું રહી વાત મૂલ્યવર્ધનની. મિત્રો હાલના સમયગાળાની અંદર ઘઉંની વાત કરવામાં આવે તો ઉત્પાદન જે છે એ ઘઉંની અંદર ચાલીસ પિસ્તાળીસ મણ થાય, પણ ભાવ જે છે એ ચારસો પાંચસો રૂપિયાથી માંડીને સાતસો રૂપિયા સુધી વધીને મળે, એનાથી વધારે મળે નહીં.
આ આ નહીં,
પણ આ ઘઉં જે છે અત્યારે પોંક અવસ્થાએ છે તો એનું જે છે એ આપણે ચાર વીઘાના ઘઉં છે તો એકાદ વીઘાના પોંક કરો અને જો પોંક પાડવામાં આવે તો પોંકની ખૂબ મોટી ડિમાન્ડ છે.
આ પોક અવસ્થા
આજે પોંકનો કિંમત એ એક કિલોના ભાવ એ અઢીસોથી માંડી અને શેઠ સાડી પાંચસો રૂપિયા સુધીના ભાવ એક કિલોના પોંકના ભાવ મળે છે.
મળે.
આ પોંક જે છે એ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ખૂબ ઉપયોગી છે.
હા, ઉપયોગી.
શરીર માટે જે છે એ ખાવામાં આજે જે છે એ અનેક લોકો જે છે એ આ આપણે કહેવાય ને સુપર ફૂડ તરીકે એ આ પોંકનો ઉપયોગ કરતા થયા છે. તો આ ઘઉંનો પોંક પાડવામાં આવે તો એમાં સારામાં સારા પૈસા આપણને મળી શકે છે.
મળે મળે.
આજનો સમયગાળો એટલે ડિજિટલ સમયગાળો, એટલે કે ટૂંકમાં મીડિયાનો સમયગાળો છે. તમારી પાસે વોટ્સએપ હોય, ફેસબુક હોય, અરે યુટ્યુબની ચેનલો મારફત જે છે તમારી જાહેરાત તમે કરી શકો અને ઉત્પાદન જે છે એની અંદર આપણે મૂલ્યવર્ધન કરી શકીએ છીએ.
આપી
આ સિવાય મિત્રો ઘઉં જે છે એ આવી રીતના તૈયાર થયેલા ઘઉંને સીધો વેચવા કરતાં જો એને લોટ કરીને વેચવામાં આવે તો પણ એની અંદર ઘણો બધો ભાવ આપને મળતો હોય છે.
મળે.
આ સિવાય જો આપણે જે છે એ આપણે ન કરી શકીએ તો કાંઈ નહીં, પણ ગામની અંદર એ ઘણા બધા બહેનો જે છે એ ગૃહ ઉદ્યોગ હાંકતા હોય તો એ ગૃહ ઉદ્યોગની અંદર પણ જે છે આપણે જોડાઈએ અને એની અંદર જે છે જે ઘઉંનો લોટ બને છે એના અંદર જે છે જુદી જુદી ફ્લેવરો નાખી અને આપણે જે છે એ ખાખરા બનાવી શકીએ.
હા હા
અને આ ખાખરા જો બનાવવામાં આવે તો એનું ખૂબ ઉત્પાદન, એટલે કે ટૂંકમાં આજે સિટીની અંદર તમે જાઓ તો એક પણ દુકાન એવી ન હોય કે જ્યાં ખાખરા ન મળતા હોય.
ન મળે. હા,
તો આ ખાખરા જે છે એ કાંઈ માટીમાંથી નથી બનતા, એ ઘઉંના લોટમાંથી બને.
એ તો આમ ઘઉંના લોટમાં જ બને.
તો આ ખાખરા જે છે જો એને એક મણ લોટ દળાવીએ તો એ પાંચ હજારના થાય. કેટલાના?
પાંચ હજારના
જે આપણે પાંચસો રૂપિયાનું જે પાંચસો રૂપિયામાં જે ઘઉં વયા જાય છે એનો એ લોટ એ પાંચ હજાર રૂપિયામાં વેચાય છે.
વળતર. હા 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 હા
તો આ ખાખરા બનાવીને પણ જે છે આપણે મૂલ્યવર્ધન કરી શકીએ. તો ખેડૂત મિત્રો, હાલના સમયગાળાની અંદર આપણી પાસે જે છે આ બે ઓપ્શન આપણા હાથમાં છે, બરાબર? આપણે જે છે એ મને ભાવ નથી મળતા, હું વેચી નથી શકતો, તો મિત્રો ચોક્કસ અમારો સંપર્ક કરજો. જે જે ખેડૂત મિત્રોને એ આવું મૂલ્યવર્ધન કરવું હોય, એને પોંક ન વેચાતો હોય, પોંક બનાવવો છે, પોંક વેચવો છે, કેવી રીતનો વેચવો છે, કેવું પેકિંગ કરવું છે અને કેવા ભાવ રાખવા છે, ચોક્કસ અમને જાણ કરજો તો અમે તમને એમાં હેલ્પફુલ થશું. આ રીતના આ સિવાય જે જે ખેડૂત મિત્રોને ખાખરા બનાવવા છે કે કાંઈક નવી શરૂઆત કરવી છે, અરે બિસ્કિટ બનાવવા છે, તો પણ આમાંથી જ બનતા હોય છે.
હા હા એ તો મેંદામાંથી ના
તો આ બધું જે છે એ મૂલ્યવર્ધન જે છે આપણે જો કરશું તો ચોક્કસ મિત્રો આપણે ઘણો બધો ફાયદો થશે. ત્યારે હાલના સમયગાળાની અંદર મિત્રો ઘઉંનો આપણી પાસે એ સુવર્ણ સમયગાળો છે કે પોંકનો સમયગાળો છે, તો જે જે ખેડૂત મિત્રોને ઘઉં પોંક અવસ્થાએ પહોંચ્યા છે એ દરેક ખેડૂત મિત્રો જે છે આ પોંક જે છે એ પોતે તો ખાય, પોતાના બાળકોને ખવડાવે, પોતાના આડો પાડો આડોશી પાડોશીને આપે અને જે છે એ વધે તો બીજે જે છે વેચાણ કરે.
અલ્પ. હા હા
આવી જે છે એક અમારી અપીલ છે. હસમુખભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એ જે MULIYA આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
એટલે
ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.
ખુશ.